હે ભાઈ, તને પાણી જોતા આવડે તા સાલા હોતા સરી ફળે પાણી જોઈ.
તમે ખાલી મારી હારે હાલો, મારી વાહ વાહ હાલજો, તમને પાણી ક્યાં એ બતાવું.
લે
તો અહીંયા થોડુંક છે, અહીંયા છે થોડુંક. હવે ના અહીંયા ઉભા રહ્યો. એટલે અહીંયા વધારે જુગલભાઈ, પાણી છે, ડૂબી જાઓ. લો કાઢજો, કાઢજો, કાઢજો.
એ એ હું તું અહીંયા મારા ખેતર બારો ઉયો.
કૂનો છે, કૂનો. ત્યાં બહુ પાણી હતું, ડૂબી હતું.
બહુ તું આ ધંધા પાણી જોવાના બંધ કર. દાર જોવામાં મશીન વાળાને જ બોલાવવો જોઈએ.
હજી કહું છું, ફાંકા મારવાનું બંધ રાખો તો સારું છે.
હવે તને કાલ ગાડીમાં બેહાડું ને મશીન દેખાડે પાર કરું.
ઓહો એ જુગલભાઈ, કવો કેટલો ભોગતો આમ તો જોવો, આમાં પીડ્યા હોય તો કે હાથ ભેગા ન આવી. હાલો હાલો હાલો, ભાગો.
બાપા, એટલે ઓલા ભાઈના હાથમાં છે ને મશીન, એ પાણી જોવાનું મશીન છે.
લા આ મશીનની તો મને બધી ખબર છે. તમે આ મશીન હાટું મને અહીંયા લાંબો કર્યો તો પછી મને કીધું તો આ ભાઈને જ ત્યાં બોલાવી લે.
હે અને બે દીથા સમજાવતો તો ક્યાં ગયો તો તું? તો એ મને કહેવાય નહીં.
પણ પણ મને એમ હતું ખટારા જેવડું મશીન આવતું છે.
બે
આ મશીનથી જમીનમાં ખારું પાણી છે કે મીઠું પાણી છે એ ખબર પડી જાય. પૂછો આ ભાઈને. ભાઈ તમે લાઈવ પ્રેક્ટિકલ બતાવો તો પાણી કેમ ક્યાં દેખાડે? જોયું? જો જુગલભાઈ, મને ખબર હતી, મને ખબર જ હતી. ફરવા મળ્યું કે
તું ગાંગો થામા, મને ખબર પડે છે. આપણા શરીરમાં જેમ અક્ષરો કાઢીએ ને એમ તમારી જમીનમાં આ મશીન અક્ષરો કાઢી બતાવે.
ઓલા ભાઈ પીન નાખે છે, ગીત વાગવાનું લાગે આગળ ગયા. આમાં સમક સલો ગીત વગાડજો ભાઈ.
અરે મગજ મેટ, આ જમીનનો નકશો કાઢવાનું મશીન છે.
હવે ખબર પડી આ જમીનમાં કેટલું ઊંડું પાણી છે એ તપાસ થાય. આ ભાઈને કોની મને મશીન જોવા દે.
ભાઈ, આ ભાઈને મશીન આપો, નકર આઈને રોવા મળશે. હરખું પકડજો.
આ મશીનમાં ડાર જોવા માટે એંશી થી પંચ્યાસી ટકા રિઝલ્ટ મળે છે.
એટલે આમાંય ઘણી કાઠી કરવી પડે.
કાઠી તો કરે જ ને, રૂપિયા દસ હજાર લે.
જો કાકા, રિપોર્ટ આવી ગયો છે. સાડા ત્રણસોથી સાડા ચારસો વચ્ચે પાણી થવાની શક્યતા છે.
જોયું આ મશીન? હવે જ્યારે તારી વાડીમાં તારે પાણી જોવું રહેવું હોય ત્યારે ગોંડલ કિસ્મત વાળા ભાઈને ફોન કરી દેજે. તમે દાર જોવા માટે કોઈ પણ જગ્યાએથી કોલ કરો તો કિસ્મત મશીન વાળાની ટીમ તમારી જગ્યાએ પહોંચી જશે.